આ ભુરિયા, તું ગાંડો થઈ ગયો છો શું? આ માથા ભટકારે જ તે.
એ જાડી, તને નો ખબર પડે, આ માથું મજબૂત કરવા હાટુ છ મહિનેથી મહેનત કરું છું.
એ ભુરિયા, માથું મજબૂત કરીને તારે ક્યાં જવું હે? ધંધાનું વિચાર ને.
આહાહાહાહા. એ જાડી, તું તો સો ત્રણ ફૂટની, પણ તારું મગજ હાવ નાનું છે.
કા?
હા, એ તારું હગું આ બધું ધંધા હાટુ થી તો થાય છે.
એ ભુરિયા, માથું મજબૂત કરી તાસુ બકરિયા હારવા હે?
એ બકડિયા નહીં, બકડિયા નહીં જાડી, મારે નક્કી તને કાનમાં કેવું જોશે.
ભુરિયા ભુરિયા, આ રેવા દે, કોઈક માથાનો ભટકા છે ને તો મગજ ખાલી કરી નાખશે.
હા હા, તું જાડી મારું નહીં માન. હાલ આમ તને દેખાડું મારી તાકાત.
એ ભુરિયા, રેવા દે રેવા દે, ઈના મુરિયા હોય ઊંડા, ખોટું બાર કઈમાં. એ હેઠીનો બે હેઠીનો, આ તો પોપૈયાનું હળી ગયેલું લાકડું છે.
જાડી, તું મારું નહીં માન. હાલ લઈ ઊભી રે અહીંયા, ઊભી રે. યા! જોજો જો.
ભુરિયા, વાહ ભુરિયા, કે તારા ટકાને પાયું છે શું?
એ મંગુડી, એ આને પાયું કાંઈ નથી, કાયમ કસરત જ એવડી કરી છે માથાની. હાલ હવે હાલ.
એટલે dohali, આ શું કરે છે?
કા ભીમલા, હું હે બોલ ને.
એ પાંચસો રૂપિયા ઉછીના હોય તો ગુજ ને. હું ભગલાન ઓલે દાડીએ જવાનો છે, એ પૈસા આવે એટલે તને આપી દઈશ.
દાડીએ જવાનો હે? ના ના, દાડીએ જવાનો હો. એ પણ તો પહેલેથી ને દાડીએ મરતા હોય છે તો આ માંગવા નો નીકળવું પડે.
પણ ભગલાન ઓલે કામ હોવું જોઈએ ને, કામ હોય ત્યારે જાય.
એ ધંધો કરવો હોય ને એને આખા મલકમાં કામ હાલે છે, કઈ ભગલાનું ઓલે એક ઓલે જ કામ નથી હાલતું.
એ ભગલો માથે ન રહે ને એટલે કામમાં ઠાગા ઠોયા કરે ને તો એ હાલે.
આ તારો એક ખેલ વિશ્વાસ કરું છું, બીજી કેમ વિશ્વાસ નહીં કરું. પાછા ટેમે દઈ જાય.
હાલે.
એ જાડી, એ આમ ભીમલો આવે, ભીમલો.
કા ભીમા કાકા હારું?
એ હારું મંગોડી, હારું.
ભીમા કાકા તમારી ઉંમર છે જ, પણ હજી તાલી એવી ને એવી ઝપકા હે.
એ મંગોડી, મારી જુવાનીની હું તને શું વાત કરું? એ હું મંદિરે જાઉં ને આખા ગામની માનતાના નારિયેળ મારા ટકા ઉપર ફોડતા, ટકા ઉપર.
નો હોય.
એ હા હા, આટલે ઝબકાય છે.
અરે ભીમા કાકા તમે હારા ગાજરા મારવા મીડ્યા હો.
એ મંગોડી, ગાજરા નથી મારતો, હાસુ બોલું છું.
ઈમ વિશ્વા નો આવે, ઈમ વિશ્વા નો આવે. તો ઓલો ભૂરિયો આવે એને માથું ફટકારો તો ખબર પડે.
એ ઈ બિચારો તળ મળ્યો છે, એક માથું મારી લે તો મરી જશે.
એ શું વાત છે મંગુડી?
એ કાંઈ નહીં ભૂરિયા, ભીમો કાકો એમ કે છે કે મારા માથે આખા ગામના નારિયેળ ફોડતા હતા.
એ ભીમા કાકા, એ હવે ઉંમર થઈ જશે આવા ગાજરા મારોમાં.
તો આવું છે હામું?
એ રેવા જો ને.
એ ના ના, તો વ્યોજા, હું હાસુ કહું છું.
આ ડોહો નહીં માને. કાંઈ વાંધો નહીં, હાલો ભીમા કાકા આવી જાવ. હામાં જો તમે મને હરવી દીશો ને તો હું તમને પાંચસો રૂપિયા આપીશ.
હા હા,
તો ભૂરિયા પાસે પાંચસો જીતી જાવ ને તો ડોલીને પાછા આપી દઉં.
તું વિચાર કરો ભીમા કાકા.
હા હા, તૈયાર છું.
એ ભલે તૈયાર હોય, પણ જો હારી જાશો તો પાંચસો મને આપવા પડશે.
હો હો,
એ તો બે રહ્યા ને તો ભટકાડો માથા.
હા હા, આવી જા. ઓય ઓય બાપા રે, ઓય બાપા રે.
કા ભીમા કાકા, કર પાંચસો રૂપિયા ઢીલા કર કે ભટકાડવું જ માથું?
ના ના.
તો લાય લાય.
ભૂરિયા તારો આઈડિયા કામ કરી ગયો.
તો એમ વાત છે મંગુડી. હાલ હાલ, હવે બીજે જાય, હાલ.
કા ભીમલા,
હે
હવે પાંચસો રૂપિયા લઈ ગયો તો આ હોશિયારોના ટકો કેમ ખંજરતો હતા?
એ ડોલી, તારા પૈસા કાંઈ કામમાં ન આયા.
કામનો દીકરો થામા, વ્યવહારે તારે પાછા દેવા જ જોઈશે હો.
એ પાછા તો દઈ દઈશ, પણ આજ મારો દીકરો ભૂરિયો મારા કાન કાપી ગયો.
કા ભીમલા, એવું તે વળી થયું શું?
મારા દીકરા માથું ભટકાણાનો મારા હારે શરત બાંધ્યા છે તો ટળમળિયા જેવો, પણ મને હરવી દીધો.
એ ભીમલા ભીમલા, હવે આ જાતિ જિંદગીએ બર દેખાડવાના ધંધા ન કરાય. જેટલું બર દેખાડવું હોય ને એટલું કામમાં દેખાડાય.
એ ડોલી, એ તો મને ખબર છે, પણ રાંડા પછી ડાપણ શું કામનું?
આ ભૂરિયો રહ્યો ને એ ગામમાં નો કરવાની કરશે. કાંઈ ને બિચારો આ ભોળો ભીમલો હતો એને લૂંટ્યો. અલા ઓલા ભીમલા રોકા ગરીબ માણાના પૈસા ખામા પૈસા ખામા, નકર આમ જો શરીરે ખ થાશે ખ. અને ગટકુડી તું શું એની વાદ્ય સડી છો, તને ખ થશે.
એ મહેનત કરી છે, મહેનત કરી છે બાપુ, એમના મફત નથી લીધા. એ આ માથું ભટકાડ્યું છે, માથું.
એ એવા ગઢારે માથા નો ભટકાડાય. તું ભાઈ ભારે માથા ભારે થઈ ગયો, મને નથી ખબર.
ના ના, તારે માથું ભટકાડવું છે. ના ના, ભટકાડવું છે.
એ રેવા દે રેવા દે ભૂરિયા, એનું કામ નહીં.
એ ગટકુડી તું રેવા દે રેવા દે. જો હું આની હારે માથું ભટકાડીશ ને તો આ વ્યો જાય છે આમ જો યમલોકમાં. આ રહ્યો ને આ મારા ઘેટા હારે એનું આલે ઘેટા હારે.
એ ભરકરમાં આ લેતો તારો ઘેટો અને મરી જાય તો અમને નો કેતો.
એ ગટકુડી આમ જો મારો ઘેટો મરી જાય ને હું નહીં કહું, પણ પછી આને તો ઝાક રીશે ને આને.
એ હા હા, એ ભૂરિયાનું હું માથે લાવશું, લેતો લીમડાવાળા શોખમાં ઘેટો.
જો એવા બે પાણી ના હોય ને તો પોગી જાવ લીમડા વાળા શોકે, નકર આમ જો મારા હામાં કોઈ દી વાત નો કરતી ના એકય.
એ હા હા,
આ તે વાંધો નહીં તમ તારે.
એ મંગુડી, કાંઈ નહીં તો તે ઘેટાઈ રે માથું ભટકાડવાનું શું કામ કીધું?
એ ભૂરિયા તું ઉપાધિ કરીમાં ઓલો હાંડિયા જેવડો ભીમલો એનો ટકો તે હોજાઈ દીધો તો આવડો ઘેટો શું તને કરશે? હાલ હવે આમ.
દીકરા મારા, તું કાયમ ગામને છેતરેસ, પણ આજ તને ખબર પડશે.
હું આટા પર હેઠીનો બેહીને
એ તે ઉપાધિમાં નાખી દીધો જાડી.
ઓય શું વાતું કરો છો? હાલો થઈ જાવ તૈયાર.
તૈયાર જ છે તૈયાર, પછી પટતા તો ને દીકરા.
એ જાડી પછી કોણ પડતા છે ને એ હવે ખબર પડશે.
મારા દીકરે કાનમાં શું કીધું છે?
ઓય ઓ બાપા રે.
આઈ ગઈ ગોળી.
ઓ બાપા.